લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા બે લાખના વિદેશી દારૂની ડીલેવરી કરવા આવેલા ઈસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે નારી ચોકડી તરફથી ભાવનગર તરફ એક વિદેશી દારૂ ભરેલી કાર આવી રહી છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી હતી. બાતમીવાળી કાર આવતા તેને અટકાવી હતી, જેની તલાશી લેતા રૂપિયા બે લાખના વિદેશી દારૂ અને બિયરના ટીન મળી આવતા ચાલક હરીશ રામનારાયણ અચેરાની અટકાયત કરી હતી. જ્યારે આ રેડ દરમિયાન ગોપાલ અચેરા નાસી છૂટવામાં સફળ રહ્યો હતો અને વધુ પૂછપરછ કરતા આ દારૂ દિગ્વિજયરાજસિંહ ઉર્ફે કડી ગોહિલે મગાવ્યો હોવાનું ખુલતા પોલીસે ત્રણેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અમે અમે.
એ વચ્ચે જ છે.